રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા અમરેલી નગરમાં લાઠી રોડ વિસ્તારમાં ભવ્ય પથ સંચલન કરાયા બાદ કરાયું શસ્ત્ર પૂજન. અમરેલી ખાતે રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા વિજયાદશમી નિમિત્તે ભવ્ય પથ સંચલન યોજવામાં આવ્યું હતું, જેમાં અમરેલી જિલ્લાની સેવિકાઓ જોડાઈ હતી. આ પથ સંચલન અમરેલીના લાઠી રોડ સ્થિત મોહનનગરથી પ્રારંભ થઈને હનુમાનપરા રોડ, પાઠક સ્કૂલ, જશોદાનગર થઈને લાઠી રોડ પર આવેલા શૈક્ષણિક સંકુલ શ્રીજી વિદ્યાર્થી ભુવન ખાતે પૂર્ણ થયેલ હતું. આ સંચાલનમાં સેવિકાઓએ સંપૂર્ણ શિસ્ત, એકરૂપ વેશભૂષા અને દંડયાત્રા સાથે શહેરના મુખ્ય માર્ગો પર પ્રદર્શન કર્યું હતું. સંચલનમાં સેવિકાઓ દ્વારા વંશી, આનક, ઝલરી, ત્રિભુજ જેવા વાદ્યોથી સજ્જ થઈ અમરેલી શહેરના માર્ગોને ગુંજાવી દીધા હતા. દેશભક્તિપૂર્ણ ઘોષ વાદન, શક્તિ પ્રદર્શન અને સમૂહગાનથી સમગ્ર વાતાવરણ રાષ્ટ્રપ્રેમની લાગણીઓથી ગુંજ્યું હતું અને રસ્તાઓ પર ઠેર ઠેર ઉભેલા નાગરિકોએ સેવિકાઓનું પુષ્પવર્ષા અને તાળીઓ સાથે સ્વાગત કરેલ હતું. બાદમાં આ સેવિકાઓ દ્વારા શિસ્તબદ્ધ રીતે પ્રાત્યક્ષિક કરી શસ્ત્રપૂજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્ર સેવિકા સમિતિના ભાવનગર વિભાગના બૌદ્ધિક પ્રમુખ શ્રીમતી વિલાસબેન દીપકભાઈ વઘાસિયા એ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આપણી રાષ્ટ્ર સેવિકા સમિતિ મહિલાઓમાં શિસ્ત, સંગઠન અને રાષ્ટ્ર સેવાના સંસ્કારો નિર્માણ કરી ઉચ્ચતમ રાષ્ટ્રભાવના નિર્માણ કરવાનું કામ કરી રહી છે. કાર્યક્રમના અંતે સાવરકુંડલાના સેવિકા સ્મિતાબેન નિંબાર્કએ પણ પથ સંચલન અને શસ્ત્રપૂજા અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.
નમસ્કાર. રાષ્ટ્ર સેવિકા સમિતિ ભાવનગર વિભાગ, હું સ્મિતા હિતેન્દ્રભાઈ નિંબાર્ક, નિવાસ સાવરકુંડલા. આજે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે અમે સમગ્ર ભાવનગર વિભાગનું એક પથસંચલનનું આયોજન કર્યું હતું. બહેનો તાલથી તાલ મિલાવે એવા હેતુ સાથે પથસંચલન નીકળતું હોય છે. આમાં વંશી, આનક, ઝલ્લરી, ત્રિભુજ એવા બધા સાધનોનો અમે ઉપયોગ કરતા હોઈએ છીએ. ખાસ કરીને બહેનો સ્વરક્ષણક્ષમ બને એવી તાલીમ અમે શાખામાં આપતા હોઈએ છીએ અને આ એક એવો મારો પ્રયાસ છે કે શારીરિક, માનસિક અને બૌદ્ધિક દરેક રીતે બહેનોનો વિકાસ થાય. વિજયાદશમી એટલે અમારા સમિતિની સ્થાપના દિવસ, એટલે આ સ્થાપના દિવસ નિમિત્તે અમે દર વર્ષે પથસંચલનનો અને શસ્ત્રપૂજનનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ. અત્યારે પ્રગતિનગરમાંથી મારું સંચલન શરૂ થયું હતું એક્ઝેક્ટ સવા ચારે અને પોણા પાંચે, એટલે અડધી કલાકના અમે જે રૂટ નક્કી કર્યો હતો એ રીતે અમે અત્યારે શ્રીજી વિદ્યાર્થી ભુવન લાઠી રોડ ઉપર અમારું આ સંચલન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે એક નાનકડો બૌદ્ધિક રહેશે અને ત્યાર પછી અલ્પાહાર કરી અને છૂટા પડીશું. સમગ્ર ભારતમાં અત્યારે આ કાર્યક્રમ થઈ રહ્યા છે અને હોશે હોશે બહેનો એમાં ભાગ લે છે. આપ સૌને મારા નમસ્કાર.